નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વિરોધ વિવાદ વચ્ચે ઉમેદવારી. વિરોધ અને વિવાદ વચ્ચે ઉમેદવારી એટલે કે ક્યાંક અત્યાર સુધી એવું જોવા મળતું હતું કે ઘણી બધી જગ્યાએ જે સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા હોય છે. ચલો, સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા, ક્યાંક એવી માંગ પણ કરવામાં આવે છે કે ના, ગમે તેમ કરીને જે કોઈ ઉમેદવાર છે તેમની ટિકિટ પરત ખેંચવામાં આવે, કારણ કે શરૂઆત જે રંજનબેન ભટ્ટથી થઈ હતી, ત્યારબાદ સાબરકાંઠા, ત્યારબાદ પરસોત્તમ રૂપાલા. નો ડાઉટ કે સુરેન્દ્રનગર અને અમરેલીમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ હતી, પણ ત્યાં તો ક્યાંક કાર્યકર્તાઓ ક્યાંક સમજી ગયા હતા કે પછી ભાજપે ડેમેજ કંટ્રોલ કરી દીધું હતું, એ પણ પરિસ્થિતિ જોવા મળી. પણ આ તમામ પરિસ્થિતિમાં હવે સવાલ એક જ યથાવત જોવા મળતો હોય છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે જે વિરોધ અને વિવાદ વચ્ચે જે ઉમેદવારી અત્યારે તો જે ભરવાની શરૂઆત કરી દીધી છે, તેની સાથે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. આ બંને મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ બંને મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે મુકેશભાઈ પંચાલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે યોગેશભાઈ ચુડગર આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મુકેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. વિરોધ વિવાદ વચ્ચે ઉમેદવારી. ચલો, આ વખતે કોંગ્રેસ પાર્ટીમાં ક્યાંક વિરોધ અને વિવાદ જોવા નથી મળ્યો, કારણ કે એમ કહેવાય ને કે જે ઘણા લેટ અત્યારે તો નામ પણ ડિક્લેર કરવામાં આવ્યા અને આ વખતે ક્યાંક એમ કહેવાય સમૂહસૂત્રો અત્યારે તો જે બધું ચાલી પણ રહ્યું છે કોંગ્રેસ પાર્ટીમાં. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે આ વખતે કોંગ્રેસ પાર્ટી અત્યારે તો જે તૈયારીઓ કેવી રીતે કરી છે અને ઉમેદવારી ભરવા માટે જે અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ક્યાંક કાર્યકર્તાઓને એક સમજાવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે જાહેર જનતા કેમ કોંગ્રેસને વોટ આપે તે પણ એક સવાલ છે ને?
જો યજ્ઞભાઈ, તમે સૌથી પહેલા સવાલ બહુ સારો કર્યો કે આ વખતે કોંગ્રેસમાં એવું કઈ વધારે જોવા નથી મળ્યું. ભલે તમે તો જોવા નથી મળ્યું, પણ હું વધારે કહું છું કે ક્યાંક ને ક્યાંક મન મોટાવ તો કોઈ પણ પાર્ટીમાં નાનો મોટો રહેવાનો જ, કારણ કે 26 ઉમેદવાર હોય અને ટિકિટ માંગનારા કદાચ 100 હોય તો એમાંથી 26 જ આપવાની હોય, એટલે ક્યાંક તો ક્યાંક એવું રહેવાનું. પણ જે રીતે સમય લીધો છે ઉમેદવાર મૂકવામાં, એ જેને કહેવાય કે હાઈકમાન્ડ કહીએ કે Gujarat નું કોંગ્રેસ કહીએ કે ત્યાંનું બધી જે નેતાઓની આવડત કહીએ કે બધું આવી ગયું એમાં, અને એ રીતે ઉમેદવારો મૂક્યા છે કે જે પ્રજાની અંદર ક્યાંક ને ક્યાંક કંઈક મત લેવામાં સફળ થાય અથવા તો પ્રજાને વિશ્વાસ અપાવવામાં સફળ થાય. બીજી વાત એવી છે કે પ્રજા, તમે કીધું કેમ મત આપે, તો મારી એવી ચોક્કસ દલીલ છે કે સૌથી પહેલા તમે કીધું ને કાર્યકર્તાઓને ક્યાંક સમજાવવામાં આવ્યા, તો હું એવું માનું છું કે જે કાર્યકર્તાઓને સમજાવવાની જે વાત છે ને, એના કરતા કાર્યકર્તાઓ પોતે સમજે છે હવે કે આજે એક તો Gujarat ની અંદર 28-30 વર્ષથી સત્તાની બહાર છે કોંગ્રેસ વિરોધ પક્ષમાં, અને બીજું બે વખતથી 26 સીટો આવે છે ભારતીય જનતા પાર્ટી, અને સાથે પાછું ભારતીય જનતા પાર્ટીના જે કામો છે એની અંદર પણ એટલી જ પ્રજામાં નારાજગી છે. વિકાસની વાતો આપણે કરીએ તો એમાં હું તમને બંનેના સમીકરણો સામ સામે બતાવું કે આપણે 2-3 મોટા મોટા એરપોર્ટ બનાવીએ કે બુલેટ ટ્રેનની વાત કરીએ કે જે કંઈ કરીએ તે, પણ સાથે એવી જ વાત સામે કરે છે મોદી સાહેબ કે 80 કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ, હજી 5 વર્ષ ચાલુ રાખીશું. તો એની અંદર મને એમ થાય છે રોજગારી ક્યાં ગઈ, મોંઘવારી ક્યાં ગઈ, ભ્રષ્ટાચાર ક્યાં ગયો, ત્યારે જ આ બધું બને ને. નહીંતર હું એવું માનું છું કે બુલેટ ટ્રેનનું જે બજેટ છે એ હું માનું અત્યારે 80 કરોડ લોકોને મફત અનાજ આપવું એના કરતા એના ઉત્થાન માટે જો પૈસા એ વાપરીએ તો હું એવું માનું છું કે દેશની ઉન્નતિ કદાચ આનાથી વધારે થાય. કે બુલેટ ટ્રેનમાં બેસવા વાળો વર્ગ કેટલો એ પણ એક વિચારવું પડે. અને સાથે અમારા મેનિફેસ્ટો છે, અમારા જે રાહુલજી અને જે ખડગેજી અને જે હાઈકમાન્ડ છે એના દ્વારા જે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો એમાં ખાસ તમે જુઓ કે મહિલાઓ માટે અને જે યુવાનો માટે જે વાત કરી છે એ લોકોને એકદમ લોકપ્રિય થઈ રહી છે. જે રીતે અત્યારે આપણી ડિબેટ છે એવી રીતે જાહેરમાં પણ ડિબેટ હોય છે. હું હમણાં આજે એક બે ડિબેટમાં ગયો ત્યાં પબ્લિકમાં પણ એવું છે કે આ વખતે કોંગ્રેસને ખરેખર ચાન્સ સારો છે. હું એવું નથી કહેતો કે એનાથી સરકાર બની જાય, હું એવું નથી કહેતો કે 26 સીટો અમારી આવી જાય, પણ ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિનું નિર્માણ છે Gujarat માં કે આખા દેશની અંદર કે જે એ વાત ગેરંટીની કરી રહ્યા છે મોદી સાહેબ, એ વાત પોકળ સાબિત એટલે થશે કે 2013ના અંતમાં દેશવ્યાપી આંદોલન કરેલું આજ લોકલાડીલા પ્રધાનમંત્રીએ જે પેલા સ્મૃતિબેન હોય કે પેલા બાબા રામદેવજીએ મોટી જબરજસ્ત કંપની નાખી દીધી ને હમણાં સુપ્રીમ કોર્ટે એમને ટાંચ આપી, અને પેલા સ્મૃતિબેન ઈરાની, અન્ના હજારેજી, આ લોકોએ જે દેશવ્યાપી આંદોલન કર્યું હતું ને 50 રૂપિયા પેટ્રોલ અને 400 રૂપિયા ગેસનો બાટલો આપવાની જે વાત કરી હતી એ આજ સુધી ફલીભૂત નથી થયું. પણ જે પાડોશી આપણું રાજ્ય છે રાજસ્થાન, એમાં ચૂંટણી સમયે જે મોદી સાહેબે 450 રૂપિયા બાટલો આપવાની વાત કરી, તો ભલે હું કહું છું સરકાર રાજસ્થાનમાં આવી છે ભાજપની, પણ ત્યાં પણ લોકો પૂછતા હતા કે આજે જે 2013 ને 14માં તમે જે વાત કરીને સત્તા ઉપર આવ્યા એ વાત તો તમે હજી નિભાઈ નથી, અને પાછી અત્યારે આજે 9 વર્ષે અહીંયા રાજસ્થાનમાં વાત કરો છો. એટલે આ પણ એક સવાલ તો છે જ. બીજા રાજ્યમાં એ વસ્તુ કદાચ હું માનું છું યજ્ઞભાઈ સાબિત થઈ કે ન થઈ, પણ Gujarat ની બહુ ભોળી જનતા છે, આ વસ્તુ શાણી જનતા છે અને બાયનોક્યુલરથી જોતી જનતા છે. આ બધા લેખા જેખા જોઈ અને આ વખતે મતદાન કરશે એવું હું ચોક્કસ માનું છું. ને બીજી વાત હું આગળ કરીશ.
મતદાન કેવું અને કોના તરફી થાય છે, મારો સૌથી પહેલી તે બાબત અત્યારે હાલ છે, કોના તરફી થાય છે એ બહુ મહત્વનું છે. યોગેશભાઈ, તમને ખબર જ હશે કે હું પહેલો સવાલ હું શું પૂછવાનો હોઈશ એમ પણ, કેમ કારણ કે Gujarat ની જે 26 26 લોકસભાની બેઠક છે, હાઈ પ્રોફાઇલ બેઠક અત્યારે અમિત શાહની કહેવાતી હોય છે, પણ અત્યારે હાઈ પ્રોફાઇલ બેઠક એ રાજકોટની કહેવાય છે. પરસોત્તમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણી. પરેશ ધાનાણીને સમજાવવાના બહુ જ પ્રયત્ન થયા, લલિત કગથરા દ્વારા જે ઘણા બધા પ્રયત્ન થયા અને ત્યારબાદ ક્યાંક પરેશ ધાનાણી માની પણ ગયા. ગઈકાલે આપને પણ ખબર હશે કે ક્ષત્રિય સમાજના આગેવાનો જે પહોંચ્યા હતા અને જે મહત્વની બેઠક પણ થઈ હતી, રાત્રે 3:30 સુધી બેઠક પણ ચાલી હતી. ત્યારબાદ ચર્ચા વિચારણા પણ કરવામાં આવી કે ના, આ જે આંદોલન છે તેને અત્યારે તો સમેટવામાં કેવી રીતે આવે, પણ આ આંદોલનને અત્યારે તો કંઈ જોવા મળ્યું નહીં, પણ ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયું. કાલે એક જે કહેવાય ને આમ આશા હતી ક્ષત્રિય આગેવાનોને કે એક બે દિવસમાં સારું પરિણામ આવી જશે, પણ પરિણામ શું આવશે એ ખબર ન હતી. ચલો, આ બાજુ ઉમેદવારી તો ભરાઈ ગઈ, એટલે કે વિરોધ અને વિવાદ વચ્ચે ઉમેદવારી કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
તમે એક વાત કરી મને બહુ ગમી કે હાઈ પ્રોફાઇલ બેઠક અમિત શાહની હતી અને એવું કહેવાય છે કે 12 લાખ 15 લાખની સરસાઈથી એ બેઠક જીતી જશે. અને જે ગાંધીનગરની સીટ છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના લાડીલા નેતા લાલકૃષ્ણ અડવાણી જીતતા હતા અને ખૂબ સારી રીતે બહુમતી મળતી હતી. અને અમિત શાહ તો અમારા લોકલ છે એમ માનીને લોકો એમને જે વોટ આપે છે, એટલે આ વખતે પણ ખૂબ સારી રીતે સારી બહુમતીથી જીતશે અને એટલે એને માટેની કોઈ ચર્ચા થવાનો સવાલ જ નહોતો. ઓન the contrary, એમની સામે કોણ ઊભું છે અથવા કોણ ઊભું રહેવાનું છે એ પ્રશ્ન બહુ મોટો હતો. આજે જ ફોર્મ ભરવા ગયા ત્યારે ખબર પડી કે ગાંધીનગરમાં અમિત શાહની સામે સોનલબેન પટેલ ઊભા રહેશે, એટલે આ નામ તો હજુ પ્રજા વચ્ચે આવ્યું જ નથી. ત્યારે આવી બેઠકને બદલે વધારે ચર્ચા કોની ચાલી? રાજકોટ બેઠકની અને પુરુષોત્તમ રૂપાલાની. પુરુષોત્તમ રૂપાલા બહુ સિનિયર સભ્ય છે, બહુ સારું બોલવાવાળા છે, લોકો વચ્ચે કામ કરનારા છે, દિલ્હીની કેબિનેટના મંત્રી છે. એવા રાજકોટથી જ્યારે ઊભા રહ્યા ત્યારે એક વાત ચોક્કસ હતી કે રૂપાલા સાહેબ ખૂબ સારી બહુમતીથી ત્યાં જીતી જશે અને એ પણ અમિત શાહની જેમ એક સારો દેખાવ કરશે. પરંતુ એમને જે બે વાક્યો બોલ્યા એ બે વાક્યોને કારણે આખી વાત બદલાઈ ગઈ અને રાજકોટની સીટ માત્ર રાજકોટ કે Gujarat પૂરતી નહીં, આખા દેશ પૂરતી ચર્ચાનો વિષય બની ગયો અને ક્ષત્રિયો એમની સામે પડ્યા અને એ જે શબ્દો છે એનો વિરોધ ક્ષત્રિયાણીઓએ પણ કર્યો અને 2 દિવસ ઉપર રાજકોટમાં ખૂબ મોટી વિશાળ સભા થઈ. એમ કહેવાય છે કે મોદી સાહેબની સભા આટલી બધી મોટી થાય પણ એમાં લોકોને બસો ભરીને લાવવામાં આવે છે વગેરે વગેરે દબાણો કરવામાં આવે છે. જ્યારે આ એક સ્વયંભૂ હતી, એમાં ના કોઈ બસોની વ્યવસ્થા હતી, ના કોઈ નાસ્તા પાણીની વ્યવસ્થા હતી, ને છતાં આટલી મોટી સભા થઈ અને એમાં એક જ વાત, સ્વયંભૂ બેઠક થઈ અને આટલા બધા લોકો આવ્યા અને એમાં કોઈ નેતા અથવા તો કોઈના દોરવણીથી ચાલતું હોય એવું નહોતું. કોઈ ક્ષત્રિય નેતાનું નામ આગળ આવ્યું નહીં કે આ આની આગેવાની હેઠળ થાય છે. મને બહુ વર્ષો પહેલાની એક વાત યાદ છે કે અમારા હિન્દુ ચાચાની આગેવાની હેઠળ લો કોલેજ પાસે સભા થઈ હતી કે 2 લાખ 4 લાખ માણસો ભેગા થયા, હિન્દુ ચાચાના નામે થયા હતા. આ વખતે રાજકોટમાં છે તે એવું કોઈ નામ નહોતું, માત્ર ભેગા થયા રૂપાણીના નામે કે રૂપાણીનો વિરોધ કરવા માટે. એટલે આ એક બહુ મહત્વની બેઠક બની ગઈ. હવે એ ક્ષત્રિયોનો વિરોધ જે છે અને ગઈકાલે 3:30 વાગ્યા સુધી સીએમના બંગલે સરકાર, ભાજપ, ક્ષત્રિય આગેવાનો વગેરેની બેઠક થઈ, પરિણામ કશું જ આવ્યું નહીં. રૂપાલાજી આજે ફોર્મ પણ ભરી દીધું, ક્ષત્રિયોએ વિરોધ પણ કર્યો. પણ એક વાત નોંધ કરવા જેવી છે કે આટલા બધા ક્ષત્રિયોના વિરોધ વચ્ચે ક્યાંય કાંકરી ચાળો થયો નથી, ક્યાંય હિંસા થઈ નથી, ક્યાંય કોઈ ધ્યાન પડે એવી વાત નથી થઈ. પણ પરિણામ તો આ આંદોલનનું એ જ આવ્યું કે રૂપાલાજીએ ફોર્મ ભરી દીધું અને હવે 19મી તારીખ સુધીમાં પરત કરશે. હાજી,
શરૂઆત હું તમારાથી જ કરું. ઉમેદવારીની તમે વાત કરી, એક બહુ જ મહત્વનો પ્રશ્ન અને આ વખતે ઘણી બધી જગ્યાએ જોવા પણ મળ્યો છે, કોંગ્રેસના ઉમેદવારોમાં ક્યાંક જોવા મળ્યું છે. ચલો, એક બાજુ ભારતીય જનતા પાર્ટીમાં તો વિરોધ વચ્ચે અત્યારે હાલ તો ઉમેદવારી નોંધાવવાની શરૂઆત થઈ ગઈ, ઉમેદવારી નોંધાવી પણ દીધી, પણ આ વખતે ક્યાંક પેલું કહેવાય ને કે ભાવુક પણ થયા છે. ભાવુકતાને શરૂઆત ગેનીબેન ઠાકોરથી કરીએ, ત્યારબાદ ઋત્વિક મકવાણા, ત્યારબાદ આજે તુષારભાઈ ચૌધરી, એટલે ઘણા બધા જે કોંગ્રેસના નેતાઓ અત્યારે તો જે ભાવુક પણ થયા છે, ક્યાંક મંત્રીઓ ઝૂમ્યા પણ છે. કુબેર ડિંડોરની વાત કરું તો કે તે પણ અત્યારે તો જે જતા હતા અત્યારે તો લોકસભાના જે ઉમેદવારી કરવા માટે અને તે સમયે તેમની સાથે હતા તે ઝૂમી પણ ઉઠ્યા. તો ક્યાંક અત્યારે હાલ તો નેતાઓ ભાવુક થઈ રહ્યા છે, ક્યાંક ઝૂમી ઉઠતા હોય છે. શું લાગી રહ્યું છે આ વખતે આ લોકસભામાં? કારણ કે એમ કે બધું મિક્સ અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે.
આ ભાવુક થવાના દ્રશ્યો કદાચ મને લાગે છે કે મારા આટલા લાંબા સમય પછી પહેલી વાર મને જોવા મળ્યા. કારણ શું છે કે તમે ગેનીબેનની વાત કરો, ગેનીબેન ખૂબ સામાન્ય કુટુંબમાંથી આવે, લોકો વચ્ચે કામ કરનારા, વાવ ધારાસભામાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા અને એવા ગેનીબેન ખૂબ સૌમ્ય અને સારી રીતે વાત કરનારા પણ લોકોના કામો કરનારા હતા. હવે એમને લોકસભાની ટિકિટ મળે એ કોઈ આશા હતી જ નહીં, પણ કોંગ્રેસ પાર્ટી એમની સક્ષમતા જોઈને એમને ત્યાંથી ટિકિટ આપી સાબરકાંઠાથી. અને એ વખતે ગેનીબેનને લાગ્યું કે હું તો ખૂબ નાની કાર્યકર, ના મારી કોઈ લાગવગ, ના મારી કે ઉપર હાઈકમાન્ડ સુધીની મારી પહોંચ, છતાં એમને ટિકિટ આપવામાં આવી. અને ત્યાર પછી એમને જે પ્રચાર શરૂ કર્યો ત્યારે લોકોએ એમને વધાવી લીધા, માત્ર વાવમાં નહીં પણ સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં. અને ગેનીબેને પણ લોકોને ટચ થાય એવી વાત કરી કે મારું મામેરું કરજો, આ કરજો, એવા શબ્દોથી લોકોને પણ એમને ભાવુક કર્યા. ત્યારે જ્યારે આજે ફોર્મ ભરવા ગયા ત્યારે એમને લાગ્યું કે, અને હર્ષના આંસુ હતા, એવું નથી કે દુઃખથી રડ્યા કે હવે હું ભાજપમાં નથી કોંગ્રેસમાંથી ક્યારે જીતીશ, એવી નહીં, પણ એક ભાવના એવી હતી એમની કે મને ટિકિટ મળીને મારું પાર્ટીએ બહુમાન કર્યું, લોકોનો આટલો બધો સાથ મળ્યો, એ હર્ષના આંસુથી રડ્યા. તુષાર ચૌધરીની વાત કરો તો તુષાર ચૌધરી પોતે ખૂબ સારા કાર્યકર છે, પણ એમને યાદ આવી એમના પિતાજીની, અમરસિંહ ચૌધરીની, એક સફળ મુખ્યમંત્રી તરીકે અને જેમની સામે કોઈ આંગળી નથી કરી એવા અમરસિંહ ચૌધરીની એમને યાદ આવી, પિતાજીની યાદ આવતા કે ભાઈ પિતાજીના નામે મેં કામ કર્યું અને એના કારણે મને ટિકિટ મળી. એટલે આવા જે બનાવો બન્યા છે એ હર્ષના આંસુ છે, જૂની યાદના આંસુ છે. પણ આની પાછળ આંસુ બીજા જે છે એ તમે ટીવી વાળાએ તો ના દેખાડ્યું, પણ જે લોકોએ ટિકિટની અપેક્ષા રાખી હતી એમને ટિકિટો ના મળી. કેટલાક લોકો કોંગ્રેસમાં, ભાજપમાં એવા હતા કે જે લોકો ટિકિટની અપેક્ષા રાખીને બેઠા હતા અને ટિકિટ ના મળી. અને કેટલાક નેતાઓ એવા હતા કે ગમે એટલું કરવા છતાં ટિકિટ લેવા તૈયાર નહોતા. એટલે કોંગ્રેસમાં તો બહુ લાંબુ લિસ્ટ છે કે જે લોકો સામે ચાલીને ના પાડી હોય, ભરતસિંહ સોલંકીથી માંડીને કેટલા નામો ગણાવું. પણ છેવટે છેલ્લા દિવસ સુધી કોંગ્રેસ પોતાના ઉમેદવારો ના શોધી શકી એ હકીકત છે.
જે બેઠક છે એનું નામ આવી જાય પરેશભાઈ ધાનાણી, એમણે ઘણીવાર ના પાડી હતી, છેલ્લે ક્યાંક મનાવી લીધા.
પરેશભાઈ ધાનાણીએ તો બહુ પહેલેથી ચોખવટ કરી હતી કે મારે નથી લડવું, અને અમરેલીમાં એ બેઠા હતા અને અમરેલીને કે હું મારું અમરેલી સાચવી લઈશ. પણ પછી હવે હાઈ પ્રોફાઇલ રૂપાલાજી અને એમની સામે આટલા આંદોલનો થયા ત્યારે એની સામે કોણ ઊભું રહે? ત્યારે પાર્ટીને એવું લાગ્યું કે એક હાઈ પ્રોફાઇલ નેતા જોઈએ કે જેને અગાઉ કોંગ્રેસનું વિધાનસભાના નેતા તરીકે કામ કરેલું, ખૂબ આખા બોલા, ખૂબ સાચા બોલા એવા પરેશ ધાનાણીનું નામ નક્કી થયું પાર્ટી તરફથી અને એ રૂપાલાજી સામે ઉભા રહ્યા, હિંમતભેર ઉભા રહ્યા. અને આજે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એમનો જે ઉત્સાહ દેખાતો હતો, એમનો આત્મવિશ્વાસ જે દેખાતો હતો, એ જોઈને મને લાગ્યું કે પાર્ટીએ ખરેખર ખૂબ સારું કામ કર્યું કે રૂપાલાજીની સામે એક મજબૂત ઉમેદવાર મૂક્યો. હવે પરિણામ શું આવશે એ તો 6 જૂને ખબર પડશે આપણને. પણ પરેશ ધાનાણીને ધન્યવાદ આપવા જોઈએ એટલા માટે કે હિંમત કરીને રૂપાલાજી જેવા મહા એવા ઉમેદવારની સામે એમણે બીડું ઝડપ્યું છે. એટલે આ પણ એક નોંધવા જેવી વાત છે.
તેની ઉપરથી એક પ્રશ્ન છે, પણ હું નેક્સ્ટમાં હું તમને કહું છું. ક્યાંક અત્યારે હાલ તો સવાલ મુકેશભાઈ એ પણ અત્યારે હાલ તો એ છે કે જ્યારે નેતાઓની વાત કરતા હોઈએ અને એમાં પણ ચલો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ચલો ભારતીય જનતા પાર્ટી તો આ વખતે વિરોધ અને વિવાદ વચ્ચે જ અત્યારે તમામ લોકો ઉમેદવારી ભરતા હોય ને એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી છે. યોગેશભાઈ, હું ખોટો તો ક્યાંક કરેક્ટ કરજો એ બાબતે, કારણ કે અત્યારે કોઈ પણ બેઠક પર જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક અત્યારે હાલ તો જે આમ એમ કહેવાય ને કે અંદરથી જ અત્યારે હાલ તો એવું લાગી રહ્યું છે કે ના, જે અત્યારે કેમ અમને આપવામાં આવી, અમને આપવામાં કેમ ના આવી, કેમ અમને રિપીટ કરવામાં આવ્યા, એટલે કે ક્યાંક આ બધી જે બાબતોમાં જે નેતાઓના જે આંસુ જોવા મળ્યા મુકેશભાઈ, તે આંસુઓને લઈને પણ ક્યાંક થોડુંક રાજકારણ અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
જો હું તો યજ્ઞભાઈ જે આંસુ છે ને એના ઉપર કોઈ ચર્ચા જ નથી કરવામાં. એનું કારણ છે આંસુ છે ને એ કોઈ ગ્લિસરીનથી નાખીને ફિલ્મમાં લાવે એ આંસુ આ નહોતા કોઈ પણ નેતાના, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એટલે એના ઉપર હું કોઈ ટિપ્પણી કરવા માંગતો જ નથી. હા, મને એક આંસુની ચોક્કસ વાત યાદ આવે છે કે જે વખતે પરેશ ધાનાણી આવ્યા અને જે રાજકોટની અંદર ક્ષત્રિય બહેનો જે છે એના આંખમાં આંસુ હતા, જ્યારે બોલ્યા કે હું તારો જવતલિયો હજી જીવું છું, ત્યારે એના આંખમાં જે આંસુ આવ્યા ને એ ક્ષત્રાણીઓના એટલે હતા કે ભારતીય જનતા પાર્ટીના જે યોગેશ દાદા કહેતા હતા ને મહા ઉમેદવાર, અરે મહાસેનો કહેવાય એને કે જે લોકો આ દેશની અંદર જે ક્ષત્રિયોએ રજવાડા આપી દીધા એક લીટીની અંદર, એ ક્ષત્રિયો માટે એની બેન દીકરીઓ માટે જે માણસને શબ્દ વાપરતા શરમ નથી આવતી એ મહા ઉમેદવાર કહેવાય છે. મને એ નવાઈ લાગે એના માટે એવા માણસને વખાણ આપણે કરીએ છીએ જે માણસ, મેં મારી વાત પૂરી કરી નિર્માણ, મને એક મિનિટ યજ્ઞભાઈ, મને
મેં પહેલા એમ નહીં, મેં પહેલા આ બાબતે કહ્યું હતું, મેં પહેલા આ બાબતે કહ્યું હતું કે હાઈ પ્રોફાઇલ બેઠક એ અમિત શાહ છે, પણ વિરોધ થયો એટલા માટે હાઈ પ્રોફાઇલ બેઠકને અત્યારે રાજકોટ ગણવામાં આવી રહી છે, એટલા માટે ક્યાંક યોગેશભાઈએ કહ્યું કે ના, ઉમેદવાર અત્યારે તો જે મોટા છે.
ના વિરોધ ના, મારી વાત પેલા પૂરી યોગેશ દાદાએ કહ્યું એની વાત નથી.
એને કેબિનેટ મંત્રી, કેબિનેટ મંત્રી હોય એટલે
છે ને, અરે કેબિનેટ મંત્રી નહીં પ્રધાનમંત્રી હોય તો પણ બોલવાની અંદર જયારે બેન દીકરીઓ ઉપર બોલાય ને ત્યારે એને વિચાર કરવો પડે.
એ વાત સાથે હું સંપૂર્ણ રીતે સંમત છું.
મને એક કીધું કે દાદા હું તમારે બોલે એટલે નથી કહેતો, આ કેટલી જગ્યાએ એ માણસ એક તો અત્યારે ક્ષોભ વ્યક્ત કરવાની બદલે કેટલીક જગ્યાએ કેટલી ડિબેટોમાં ને કેટલીક જગ્યાએ મેં જોયું કે એને વખાણ કરતા હોય. મારું કેવું એવું છે કે આજે આ જ વસ્તુ જો કોઈ કોંગ્રેસના નેતાએ કરી હોય તો ભાજપમાંથી આખા દેશમાંથી વિરોધનો વંટોળ અને કેટલાય લોકોએ કોસી નાખ્યા હોય, તો મને એમ લાગે છે એ તો કઈ હિલકાબ લઈને જન્મ્યા છે. કેમ NarendraModi હાઈકમાન્ડ વિચારતા નથી Gujarat ની અંદર કે આ Gujarat ના ક્ષત્રિયોની બેન દીકરીઓનું અપમાન થયું છે તો એક ઉમેદવાર કુરબાન છે, બીજા કોઈ ઉમેદવારને મૂકો. એ લોકોએ ક્યારેય એવું નથી કીધું અમે ભાજપ પાસે નથી, ક્યારેય એવું નથી કીધું કે કોંગ્રેસ પાસેથી. એણે માત્ર એટલું કીધું છે અમારું અપમાન કરનાર આ ઉમેદવારને તમે ખસેડી અને બીજો મૂકો. આવો કોઈ મુદ્દો જ નતો. પરંતુ તમને કહી દઉં યજ્ઞભાઈ, ભારતીય જનતા પાર્ટી આ બહુ સોચી સમજી ચાલ કરી અને આ ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે 4 લાખ જેટલા ક્ષત્રિયો રાજકોટની અંદર ભેગા થાય અને તમે વિચાર કરો, યોગેશ દાદાએ બહુ સારી વાત કરી કે ત્યાં કાંકરી ચાળો સહેજ પણ ન થયો અને સ્વયંભૂ પોતાની એક શૌર્ય બતાવવા માટેની આ વાત કરવા એ લોકો આવ્યા હતા. અને એક જાડેજાએ જે કીધું એ વાત બહુ બિરદાવવા જેવી હતી કે હે રૂપાલા, તમે જે કરી બતાવ્યું છે સલામને પાત્ર છે કે આજે અમે આટલા 20 વર્ષમાં ન કરી શક્યા, તમે એક તમારા શબ્દથી અમારો ક્ષત્રિય સમાજ ભેગો કરી નાખ્યો. અને હું વંદન કરું છું આ વાક્યને કે સાહેબ એ લોકોની એકતા અને અખંડિતતાને હું સલામ કરું છું. અને એવા વખતે સાહેબ એમણે ફોર્મ પણ ભર્યું. મને નવાઈ લાગે છે હજી કે આ રાજ્યની અંદર શું તમે વર્ગ વિગ્રહ કરાવવા જઈ રહ્યા છો? આજે રબારી સમાજ, માલધારી સમાજે એમને ટેકો આપ્યો, વૈષ્ણવ સમાજે એમને ટેકો આપ્યો, કાલે ક્ષત્રિય સમાજના આંદોલનમાં દલિત સમાજના આગેવાનો પણ એમને જય ભીમ કરીને ટેકો આપ્યો. હવે તમે વિચાર કરો કે ક્ષત્રિય ઠાકોર સમાન પણ ક્ષત્રિય કહેવાય, અને જ્યાં રજવાડા છે ને એ જ્યાં દરબાર ક્ષત્રિયો હતા એ સિવાય બીજા પણ કેટલાક રજવાડાઓ હતા એમાં ઠાકોર આવે છે ક્ષત્રિય. આજે જો એ વસ્તુ જોડાય તો તમે સમજો Gujarat માં પરિસ્થિતિ શું થાય. હું કહું છું કોણ જીતે કોણ હારે એ સરકારની વાત નથી કરતો, મતની વાત નથી કરતો. કોંગ્રેસમેન ક્યારેય મતની વાત નહીં કરે, પણ Gujarat રાજ્યની પરિસ્થિતિ શું થાય એના ઉપર વાત કરી રહ્યો છું. સહેજ પણ વિચાર નથી થઈ રહ્યો, માત્ર એમની સીટો કેમ આવે, એમની ગણતરી એવી છે કે રાજકોટની સીટની અંદર ક્ષત્રિયો કેટલા, રૂપાલાજીને ફોર્મ ભરાવો, કશો વાંધો નહીં આવે. આ એક જાતનો સત્તાનો મદ છે, આ મદ નહીં હોવો જોઈએ. હું કહું છું એ કોઈ પણ નાનો, હું કહું કોઈ નાનો સમાજ હોય, હું કહું એના 2000 મત છે, આજે એની લાગણીને ઠેસ પહોંચે ને સાહેબ, તો એ લાગણી દૂર કરે એનું નામ પ્રધાનમંત્રીને, એનું નામ હાઈકમાન્ડ કહેવાય. બાકી તો આવી વાતો કરી અને પોતે રાહ જોઈ રહે કે આજે Gujarat માં જે પરિસ્થિતિ થાય છે આપણે જોયા કરીએ, મને નથી લાગતું કે આ વાત બને. અને તમને કહું આ વખતે આપણે તો જવા દો, એક ક્ષત્રિયની વાત તો આપણે કરીએ છીએ ને તો અંદરથી આપણને દુઃખ થાય છે, પણ એમ થાય કે કોંગ્રેસ પક્ષ લાભ લે છે, આપણે કોઈ લાભ નથી લેવો. પરેશ ધાનાણી જે છે, અમારું ચોખ્ખું નિવેદન હતું કે પરેશ ધાનાણીજીએ ના પાડી હતી કે મારે ચૂંટણી લડવી જ નથી, પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલાજીએ જીદ કરીને ઉમેદવારી ચાલુ રાખી ત્યારે પણ પરેશ ધાનાણીજી અને અમારા પીસીસી ચીફ શક્તિસિંહજીએ કહ્યું કે જો રૂપાલાજી ચૂંટણી લડશે તો અમારા પરેશ ધાનાણી ચૂંટણી લડશે. આ એક નક્કી વાત. એટલે આમાં કોઈ અમારી ક્યાંય ચાલ છે જ નહીં. એટલે હવે પરિસ્થિતિ શું થવાની છે કે આ ક્ષત્રિય આંદોલનને લઈને Gujarat આખાઈમાં ચૂંટણી જીતવી એવું કોંગ્રેસ પક્ષનું ક્યાંય નિવેદન નથી કે એવું કોઈ મત નથી. પણ માત્ર ને માત્ર અત્યારે હાલ જે તકલીફ Gujarat માં અને દેશમાં છે, આ જે વિકાસ છે ને એ માત્ર મુઠ્ઠીભર લોકોનો વિકાસ છે.
ખાલી ખાલી જવાબ આપી દો. ક્યાંક એવો આક્ષેપ પણ જોવા મળી રહ્યો છે કે ચૂંટણીની પહેલા ક્યાંક કોંગ્રેસના નેતાઓ નતા જોવા મળ્યા, આક્ષેપ છે આ. અને અત્યારે આ ભાવુક થઈને શું અત્યારે તો વોટ બેંક ખેંચવાનો એક ટ્રાય છે?
એમની યજ્ઞભાઈ ચૂંટણી પહેલા નતા જોવા મળ્યા અને ભાવુક થાય એટલે હું એવું માનું છું, ગેનીબેનની વાત કરતા હોઈએ તો યોગેશ દાદાએ કીધું એટલે મારે કઈ વધારે કહેવું નથી, એ વાત તદ્દન સાચી છે. તુષારભાઈની વાત કરી તો હું એવું માનું છું કે એ તદ્દન સાચી વાત છે કે એમના ફાધર ઉપર કોઈ ડાઘ નહોતો અને એ માણસ ખરેખર એને યાદ આવી ગયો કોઈ વસ્તુ. અને ઘણીવાર કેવું છે યજ્ઞભાઈ, બહુ સાચી વાત કહી દઉં, હું બી 4 ચૂંટણી લડ્યો છું, 2 જીત્યો છું 2 હાર્યો છું, કે ઘણીવાર આપણી પાસે કાર્યકર્તા ઓછા હોય, સમજો ચૂંટણી લડીએ ત્યારે કે પહેલા લડ્યા હોય ત્યારે પરિસ્થિતિ કોંગ્રેસની આપ Gujarat માં થોડી નાની મોટી જોઈ રહ્યા છો. એવા સમયે જયારે માણસ ફોર્મ ભરતો હોય અને એને માનવ મેતી વિચારી હોય કે 500 1000 માણસ આવશે અને 5-10 હજાર માણસ આવે તો સ્વાભાવિક રીતે એના દિલમાં એવું લાગે હાશ મારી સાથે કોઈ વધારે લોકો છે, તો એના રસ્તા આંસુ આવી શકે, એ સ્વાભાવિક બાબત છે. એટલે મારું એવું કેવું છે કે એવા નેતાઓ ક્યારેય કે બજારમાં નથી ને હવે આંસુ પાડે છે. આંસુથી મત છે ને, આપણા પ્રધાનમંત્રી શ્રી છે ને, એમણે પણ 50-50 હજારની 25 હજારની પબ્લિકમાં આપણા પ્રધાનમંત્રીએ આંસુ સારેલા છે. મેં જોયું છે કે સાહેબ તમારી 25 વર્ષથી Gujarat ની અંદર સરકાર છે, છતાંય જયારે વિધાનસભાનું ઇલેક્શન હોય ને ત્યારે એવી એવી વાતો લઈ આવે લાગણીશીલ, અને કે મારી બહેનો આજે ઉપર ભગવાનને તમારા સિવાય મારું કોઈ નથી. લો બોલો, આ 27 વર્ષની સરકાર હોય છતાં આવી વાતો કરી અને મત લેવાની, તો મને એવું લાગે છે કે હા, ઓકે ઓકે.
કેવો કેવો ઓકે ઓકે ઓકે, ચલો, ઓકે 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 મુકેશભાઈ, આપને રોકવા માંગુ છું. જી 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 યોગેશભાઈ, એક 30 સેકન્ડમાં જવાબ આપજો, કારણ કે બીજો એક પ્રશ્ન તમને પૂછો. આ રડવા પર રાજકારણ કેમ? પેલું એ બાબત બહુ સામે આવી હતી, ખબર છે કે ના ચૂંટણી સમયે ભાવનાત્મક મુદ્દાઓ ક્યાંક જોવા મળતા હોય છે, શું કહેશો તેના લઈને પણ?
ચૂંટણી વખતે લોકોને ભ્રમિત કરવા અને લોકોને કેટલીક ખોટી વાતો કરીને એમને ખોટા રસ્તે દોરવવા એ એ એ એ લોકશાહીનો એક નિયમ થઈ ગયો છે. સાચી વાત કહેવાને બદલે દાખલા તરીકે અત્યારે મુકેશભાઈને કદાચ ન ગમે, કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીએ શું ખોટું કર્યું અને મોદી સાહેબ કેટલા ખરાબ છે આ બધી વાત કરી અને આ સાબિત થઈ ગયું. હવે એ વાત કરવાની જરૂર નથી. પણ કોંગ્રેસ જો સત્તા ઉપર આવે તો શું કરશે અને સત્તા પર ના પણ આવે તો વિપક્ષ તરીકે શું કામગીરી કરશે એ વાત કહેવી જોઈએ. એને બદલે અત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીએ આમ કર્યું અને પેલા 2014માં એમણે,
યજ્ઞભાઈ, મને આનો જવાબ આપતો દેજો.
હાજી હાજી, એટલે આ મારું કહેવાનું એ છે કે આ તો મેં દાખલો આપ્યો કે આ જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબે એમ કીધું હતું ખેડૂતોની આવક બમણી કરીશ, એટલે ખેડૂતો રાજી થઈ ગયા કે અરે ભાઈ હવે અમે અત્યારે જે દુઃખ સહન કર્યું હતું એનો કોઈક બેલી અમારો આવ્યો. પેલા 15 લાખ
મુદ્દાઓ જ કેમ યોગેશભાઈ?
ના ના આ બધા અને પાછા આ મોદી સાહેબ, મુકેશભાઈ કહ્યું નહીં, પણ એ તો ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર રડ્યા હતા કે મારી માં ઘરના વાસણો માંજતી હતી અને હું ચા વેચતો હતો. એટલે આ બધા આવા ભાવનાત્મક મુદ્દાઓ લઈને લોકોની સહાનુભૂતિ મેળવીને વોટ મેળવવા. અને હવે તો ભારતીય જનતા પાર્ટીમાં એક જ વાત રહી છે કે ભાઈ ગમે તે ઉભો રહે, તમારો જે વોટ છે એ મોદીને જવાનો છે. એટલે આ પણ એક ભાવનાત્મક.
જવાબ આપી દેજો પ્લીઝ.
જો મારું એવું યોગેશ દાદા, બે હાથ જોડીને કહું છું કે તમે તો વિશ્લેષક છો, તમે જે કોને શિરોમાન્ય હોય અમારે, પણ તમે મેનિફેસ્ટો જુઓ, એની અંદર કોંગ્રેસે કહ્યું છે હાઈકમાન્ડે કે અમે શું કરીશું, અમે સત્તામાં આવીશું, તો આ વાત બધી જ કરી છે. અને વિરોધ પક્ષની જે વાત છે કે અમે વિરોધ પક્ષમાં રહીશું, એ તો જે કરીએ તે કરતા જ રહેવાના છીએ, એટલે એમાં તો કોઈ સવાલ આવતો જ નથી. પણ હું એવું કહું છું કે તમે મોદી સાહેબની વાત એક યાદ રાખો કે એ પણ જયારે કોઈ પણ સ્ટેજ લઈ લો, હજી જાહેર સભા જોઈ લેજો, ત્યાં સ્ટેજ ઉપર આવતા વેત કોંગ્રેસને કોસવા અને રાહુલજીને કોસવા અને પરિવારને કોસવા સિવાય એમની પાસે વિકાસનો કોઈ મંત્ર નથી. આ પાકી.
ઓકે યોગેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન, થોડો 10 જ સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ, કેમ કે મારે જો બહુ જ સમય ઓછો છે. યોગેશભાઈ, એક એવી બાબત સામે આવી હતી, પરેશ ધાનાણી એમ કહ્યું હતું કે જો પરસોત્તમ રૂપાલા ચૂંટણી નહીં લડે તો હું પણ ચૂંટણી નહીં. જો યોગેશભાઈ, ક્યાંક આજે અત્યારે વિવાદ આટલો મોટો છે, કદાચ હાઈકમાન્ડથી ઓર્ડર આવે, પરસોત્તમ રૂપાલા જે ઉમેદવારી પત્ર પરત ખેંચે, તો શું પરેશ ધાનાણી યથાવત જ રહેશે? શું લાગી રહ્યું છે આપને?
હવે પરેશ ધાનાણીને પોતાને તો ઇલેક્શન લડવી નહોતી, એમના અંગત કારણો વગેરે વગેરે એમણે અગાઉ કહેલું, પણ હાઈકમાન્ડના અને લોકોના દબાણ અને આ ક્ષત્રિયોના આંદોલનથી પ્રેરાઈને એમણે આજે ફોર્મ ભર્યું છે. હવે જો રૂપાણીજી 19મી પહેલા ક્ષત્રિયો ડેડલાઇન આપી છે પ્રમાણે જો એ ફોર્મ પાછું ખેંચે, અને એમણે તો ડમી ઉમેદવાર પણ એવો મજબૂત રાખ્યો છે, એટલે પરેશ ધાનાણી ચૂંટણી ના લડે એ મને લાગે છે સૈદ્ધાંતિક રીતે રહેશે, પણ એમનો ડમી ઉમેદવાર પણ એટલો જ મજબૂત છે, એટલે કોંગ્રેસને એમાં કોઈ વાંધો આવવાનો નથી. અને હું માનું છું કે પરેશ ધાનાણીએ હવે રાજકોટની સીટ જીતીને બતાવવી જોઈએ અને કહેવું જોઈએ ભારતીય જનતા પાર્ટીને કે તમે એક સારો માણસ, મહાશબ્દ મેં વાપર્યો, મુકેશભાઈને ના ગમ્યો, પણ ખૂબ મોટા મોટા માથાનો માણસ ઉભો રાખ્યો તો તેમ છતાં એની સામે પરેશ ધાનાણી જેવો એક નાનો માણસ માત્ર વિધાનસભા સુધી પહોંચેલો એવો જીતી બતાવે, એ ચેલેન્જ ગણાશે.
વાહ ભાઈ વાહ, ગુડ સ્ટેટમેન્ટ. એ વિરોધ પક્ષના નેતા હતા સાહેબ.
સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે વિરોધ, વિવાદ અને ઉમેદવારી વચ્ચે હવે આગામી સમયમાં Gujarat માં રાજકીય સમીકરણ કેવા જોવા મળશે. યોગેશભાઈ અને મુકેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.